નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલ દરગાહ હઝરત ગંજ શહીદ પીર રહમતુલ્લાહ અલયહીની દરગાહ શરીફ પર અકીદતમંદોની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સલાતો સલામના પઠન સાથે સંદલ શરીફ જુલુસ સ્વરૂપે નીકળ્યું હતું. તલાવપુરાથી પ્રસ્થાન થયેલું જુલુસ હઝરત ગંજ શહીદ પીર રહમતુલ્લાહ અલવાહીની દરગાહ શરીફ પહોંચ્યું હતું. દરગાહ શરીફ ખાતે સંદલ શરીફની વિધિ સૈયદ મૌલાના અજમલ અહમદ જલાલ ઉર્ફે ગંજ શહીદ બાબા સૈયદ સબ્ર શહીદ ઉર્ફે છોટે સરકાર સાહેબ તેમજ સ્થાનિક આલિમોની ઉપસ્થિતિમાં સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી હતી. ત્યારબાદ સલાતો સલામના પઠન તેમજ ફાતેહા ખ્વાની સાથે કાર્યક્રમ સંપન્ન થયો હતો. અંતમાં સમગ્ર વિશ્વમાં શાંતિ અને ભાઈચારો કાયમ રહે એ માટે વિશેષ દુઆઓ ગુજારવામાં આવી હતી. જંબુસર ગંજ શહીદ દરગાહ ખાતે યોજાયેલા મેળામાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનો ઉમટી પડ્યા હતા. એકતા અને ભાઈચારાના દર્શન કરાવ્યા હતા. જંબુસર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. જંબુસર શહેરના સૈયદ અહેમદ જલાલ ઉર્ફે ગંજ શહીદ બાબાનો 800 સાલમો ઉર્સ મનાવવામાં આવી રહ્યો છે. તેમાં કોમી એકતા, હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનો અને બધા મળીને આ તહેવાર મનાવવામાં આવે છે કોમી એકતાની સાથે, અને 3 દિવસનો આ તહેવાર મનાવવામાં આવે છે. એમાં પોલીસ સ્ટાફ, જંબુસર પીઆઈ શ્રી, જંબુસર નગરપાલિકા ને સાથ સરકારને સાથે આ ઉર્સની ઉજવણી કરવામાં આવે છે. હિન્દુ મુસ્લિમની એકતાની સાથે 800 વર્ષમાં આ ઉર્સ મનાવવામાં આવી રહ્યો છે. તમામને જંબુસરના રહેવાસી અને તમામ આગેવાનો હાજર રહે છે. એના અંદર અમારા આજુબાજુના ગામની જે 84 ગામની પબ્લિક પણ પધારે છે. એમને પધારવા માટે પણ અમે આમંત્રણ આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.